સીતારામ, જય શ્રી કૃષ્ણ. તાયરાને વાગવામાં અટાણે પાંચ વાગ્યા ને અમે છે ને હાહુ ગીતી. આજ સોમવાર હતો ને તે ખોટકાને કામે ગયું હતું ને આજ હતો સોમવાર એટલે હતી રણાવાઈ ગુજરી. અમે છે ને બકાલાનો ધ્રવ કરી આવી હાહુ બે. ઓરા જેવા રીંગણા ને ટમેટા ને જો કેવા રૂપારા રીંગણા છે ને આ બા ગાંઠિયા ઢગલો કરવા બણી ભરો, પછી આ બટેટા એમાં નાખી દેજો. ટમેટા અને લહણ તો જો મૂંઘું, દુનિયાનું મૂંઘું છે. લહણ વિના શાક ભાવે નહીં. જ આ કર્યું છે રૂપારી મોટી મોટી છે, પણ કેટલા ની બા? સાડા ત્રણસો રૂપિયા કિલાના કા? આ તાટાને તો સો રૂપિયા લીધી, પણ સાડા ત્રણસો રૂપિયા લહણ નો ભાવ છે. ને અમારા બાઈએ કિલો એ ગાંઠિયા લીધા, મેં લીધા અડધો કિલો. જલેબી લેવી હતી પણ અમારા હાહુ ને બટવામાં રૂપિયા થઈ રહ્યા હતા. અને આ છે મેથી, ગવાર ને તાજું તેલ જેવું બકાલું હો રૂપારું. તમે જો તો ઠીકો ઠીકનું એવું રૂપારું બકાલું હતું, મન નો થતું હતું. ગાંઠિયા તો દેખાય ને બા.